હેલો, નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. જય જોહાર, જય આદિવાસી. તો આજે આપણે ઘઉંના લોટમાંથી મસ્ત મજાની વાનગી બનાવવાના છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારો વિડીયો અંત સુધી નિહાળજો. તો આપણે મસ્ત મજાની વાનગી બનાવીશું, કઈ રીતે બનાવીશું તેની સંપૂર્ણ રીત અમે આ વિડીયોમાં તમને બતાવીશું. અને અમને સપોર્ટ કરો, અમારી ચેનલને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લોટ આપણે ચાળીને રાખ્યો છે. હવે તેમાં આપણે નાખીશું તેમાં નાખીશું હળદર,
ધાણા જીરું,
ધાણા જીરુંનો પાવડર,
થોડું લાલ મરચું, સ્વાદ અનુસાર
થોડું લાલ મરચું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીએ, લીલું મરચું તેમજ લસણની પેસ્ટ નાખી છે આપણે, તેથી સ્વાદ સારો આવે. સહેજ આપણે અજમો નાખી દીધો છે અંદર, સહેજ આપણે નાખી દીધું છે જીરું, થોડો આપણે ગરમ મસાલો, તેથી ટેસ્ટ સારો આવે.
થોડો ગરમ મસાલો, ભાજી, મેથીની ભાજી.
અને મેથીની ભાજી આપણે નાખી દઈએ છીએ. હમણાં મેથીની સિઝન છે તો આપણે મેથી ખાવી જ જોઈએ, શરીર માટે સારી છે. તેથી મેથીની ભાજીનો આપણે હમણાં વધારે ઉપયોગ કરવો જોઈએ. હવે એને સારી રીતે આપણે મિશ્ર કરી દઈએ. પાણી નાખી દીધું છે, હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણું મસ્ત મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો થોડી જ વારમાં આપણી બની જશે મસ્ત મજાની વાનગી. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. હવે આપણે બેટર નાખી દીધું છે, તો મસ્ત મજાની આપણી વાનગી તૈયાર રહી થઈ રહી છે. તો બને છે દેશી પૂડા, તો મસ્ત મજાનો ટેસ્ટ આવશે. તો તમે બનાવો, ટ્રાય કરજો મિત્રો ઘરે બનાવવાનો, ખૂબ મસ્ત જોરદાર સ્વાદ આવે છે. થોડી જ વારમાં આપણા પુડલા બનીને તૈયાર થઈ જશે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો અંત સુધી નિહાળજો. પછી પુડલાને બીજી સાઈડ ફેરવી દઈશું અને સારી રીતે એને શેકાવા દઈશું, તો મસ્ત મજાનો સ્વાદ આવશે. અને આપણે થોડી ઉતાવળ થાય માટે બે તવા મૂકી દીધા છે, તેથી ઝડપથી આપણે આપણી વાનગી તૈયાર થઈ જાય. તો ફાઇનલી આપણું જમવાનું બની ગયું છે, તો તમને બતાવી દઈએ. આ છે આપણા પૂડા, તેમજ એને પીરસી દીધું છે આપણે. પૂડા છે દહીં સાથે, ચટણી સાથે આપણે સરસ મજાનું જમી શકાય. તો અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.